પશ્ચિમ બંગાળમાં થયેલ ઘટનાના હિંમતનગરમાં પડઘા પડ્યા. પશ્ચિમ બંગાળમાં થયેલા રેપ વિથ મર્ડરની ઘટના બાદ હવે હિંમતનગર સિવિલ હોસ્પિટલના રેસિડન્ટ્સ તબીબોએ બપોરે બેનરો અને પોસ્ટરો રાખી સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમણે માંગણી કરી હતી કે પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટર પર રેપ કરનાર વ્યક્તિઓને કડકમાં કડક સજા મળે, ઉપરાંત ભારતભરની તમામ હોસ્પિટલોમાં જે ડોક્ટરો હોય છે તે લોકોની પૂરતી સિક્યુરિટી મળે અને સુરક્ષાની ખાતરી આપવામાં આવી હતી તેવી માંગણી કરાઈ છે. Story report by Jitendra Solanki.
ये बेसिकली स्ट्राइक इसलिए किया गया है, कोलकाता में जो आरजे कर मेडिकल कॉलेज में जूनियर रेसिडेंट्स के रेसिडेंट के साथ रेप एंड मर्डर हुआ है, उसके सपोर्ट में किया गया है, उसे जस्टिस मिले इसलिए किया गया है। दूसरा और एक हमारी डिमांड है कि वर्क प्लेस पे फीमेल और मेल दोनों को भी सिक्योरिटी कुछ सिक्योरिटी के लिए गवर्नमेंट ने कुछ स्टेप्स उठाने चाहिए। दूसरा ये कि अभी इधर हमारे पास एल आर, फिर इमरजेंसी, ओ पी डी, यहाँ पे जो अ, क्या चायो कायोटिक सिचुएशन क्रिएट होती है, वहाँ पे सिक्योरिटी गार्ड्स का होना ज़रूरी है। और दूसरा फीमेल से, ये सिर्फ डॉक्टर्स की बात नहीं है, ऑल ओवर इंडिया किसी भी फीमेल को वर्क प्लेस पे ऐसा हीनियस क्राइम से फेस ना करना पड़े, इसीलिए ये स्ट्राइक हमने कॉल ऑफ कॉल ऑन किया है।
ઓકે, શું નામ?
Thank you. Komal Dhone.
તાજેતરમાં આપણે જે પશ્ચિમ બંગાળમાં જે બનાવ બન્યો છે, અ, મેડિકલ કોલેજમાં અભ્યાસ કરતા જે રેસિડન્ટ ડૉક્ટર પર તેનો બળાત્કાર થયેલો છે અને તેમનું અ, અ, ટૂંકમાં મર્ડર થયેલું છે. તો આ બાબતે અ, લોકોમાં થોડી જાગૃતિ આવે અને થોડો અ, હોસ્પિટલમાં જે ભયનો માહોલ ઊભો થાય છે આ આવી અ, આવા કૃત્યો દ્વારા, તો એ ન થાય, તો એના માટેનો ખાસ આ પ્રોટેસ્ટ અમે કરેલો છે. અને દર્દી અને જે ડૉક્ટર વચ્ચે જે સંબંધ છે એ જળવાઈ રહે તમામ બાબતોમાં, એ બાબતે અમે ખાસ પ્રોટેસ્ટ કરવા માટે અહીં ઉપસ્થિત થયેલા છીએ બધા.
કેટલા ડૉક્ટર તબીબ હતા?
અ, અ, લગભગ અમે બધા અંડર ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ અને હોસ્પિટલમાં કામ કરતા જુનિયર રેસિડન્ટ, સિનિયર રેસિડન્ટ અને તમામ જુનિયર ડૉક્ટર એસોસિએશન અમે આમાં ઇન્વોલ્વ થયેલા છીએ તથા ઇન્ટર્ન ડૉક્ટર બી આમાં ઇન્વોલ્વ થયેલા છે.
ઇન્ટર્ન. શું નામ? નામ?
મારું રિચિત સોંદર.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર,
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.